લોક સાહિત્યનો ખૂબ એક અદ્ભુત દુહો છે અને જાતવંત અને કુળવાન માણસોને જે છે એ એ આ દુહો માર્મિક ટકોર કરતો દુહો છે કે હાવજથી જીવાય નહીં શીશરું અને ઓલા શિયાળિયાઓની મંડાય નહીં સીધ. હાવજથી જીવાય નહીં શીશરું અને શિયાળિયાઓની મંડાય નહીં સીધ, અમારે જીવન જીવવાની રીત બધી હોય ઊંડાણવાળી આપલા. હાવજ જે છે ને એને એનાથી જીવન છીસરું એ ન જીવી શકે, એને શિયાળાની સીધ ન ન કરવાની હોય. આજની ભાષામાં કહીએ તો લોકલ માણસો જેમ જીવન જીવે એમ એને જીવન ન જીવવાનું હોય. એને ખૂબ ઊંડાણથી જીવન જીવવાનું હોય, ખૂબ માર્મિકતાથી, ખૂબ મર્યાદાથી અને ખૂબ માભાસર જીવન એને છે એ જીવવું એ એની જવાબદારી બની જાય છે, કારણ કે એની ઉજળી કુળ પરંપરા છે અને એટલા માટે એને જીવન જીવવું જે છે એ પડે છે, એ ફરજિયાત બની જાય છે. એટલે કીધું છે કે હાવજથી જીવાય નહીં છીછરું અને શિયાળિયાઓની મંડાય નહીં છીદ, એને જીવન જીવવાની રીત બધી ઊંડાણવાળી હોય આપલા. ધન્યવાદ. રામ રામ.